સમગ્ર રાજકોટ અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરો પ્રજાના પ્રશ્ન ને ભૂલીને પોતાનો વિકાસ કઈ રીતે થાય અને પોતે કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકે એના માટે વ્યસ્ત છે ત્યારે રાજકોટ શહેરની અંદર વોર્ડ નંબર ચાર માં પ્રજાએ જયારે વિરોધ કર્યો છે અને ટીપી સ્કીમ માં જે રોડ દબાવવાની વાત સામે આવી છે પ્રજાએ રોષ ઠાલવો છે અને

મકાનો અને ઓફિસો બનાવીને વેચી નાખી હોય તો તાત્કાલિકપણે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ જે લોકો આમાં સંડોવાયેલા છે કોર્પોરેટરો હોય અને મેયરે તાત્કાલિક રીતે એ રિપોર્ટ કરી અને ડિમોલેશન કરવું છે